પપ્પા એટલે અડધી રાતનો હોકારો. આ બધી દીકરીઓને એક વખત પૂછજો.
દીક્ષિત અને સુરક્ષિત કરી રહ્યા છે, એનો આપણને આનંદ અને ગૌરવ છે. ત્યારે આવો હાથ ઊંચા કરી જોરદાર તાળીઓથી વધાવીએ. સાહેબ, પૈસા તો ઘણા પાસે છે, પણ બાલક પિતા બન્યા છે, એનો આપણને આનંદ અને ગૌરવ છે. આ ડિજિટલ દુનિયાના માધ્યમ દ્વારા સાત સમંદર પાર લાખો
Five, four, three, two, one, go.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સેવા સંગઠનની એપ લોન્ચ કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. તાળીઓ કી બારિશ હોની ચાહીએ બારિશ. અને આવો સાહેબને વિનંતી કે ત્યાં જ ઉભા રહેશો.
અને આ સેવા સંગઠન એ
ઉંમરે જેમને મંત્રી પદ મળ્યું, ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે જેમના ખભા ઉપર આખા ગુજરાતનો ભાર મૂક્યો એવા આદરણીય શ્રી
કોયલડી બુક વિમોચન ગુજરાતના નાયબ મુખ્યમંત્રી રાજસ્વી મહાનુભાવો અને પદ્મશ્રીઓના ગગનભેદી ગડગડાટથી આ પુસ્તક એ માનવીનું મસ્તક છે. જે ઘરમાં પાંચ સારા પુસ્તક ન હોય એ ઘરની દીકરી પણ ન લવાય. આવો આરોહણ મુખ્યમંત્રી
તો એક જ નામ હોય, મહેશ પપ્પા. તો આ અડધી રાતનો હોકારો એટલે પપ્પા. પપ્પા એટલે દરેક દુઃખનો પડકાર.
પછી એમને મંડપમાં દોરી જવાના છે, એટલે દીકરીઓ અને જમાઈ રેમ્પ પાસે આવે એ પહેલા તમામ
હર્ષભાઈ સંઘવી સાહેબ ત્યાં જ ઉભા રહેશો. સેવા સંગઠન એપનું એમના કર કમળ વડે શુભારંભ થશે.
ટેકનોલોજી અને ઇનોવેશનનો એક નવો સ્પર્શ લઈને તે લોકો આવ્યા છે. ફ્લેગશિપનો ઉદ્દેશ્ય માત્ર
સંદેશો લઈને, સેવ the climate સંદેશો લઈને વડોદરાથી ઉંમરે જેમને મંત્રી પદ મળ્યું, ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે જેમના ખભા ઉપર આખા ગુજરાતનો ભાર મૂક્યો એવા આદરણીય શ્રી
કોયલડી બુક વિમોચન ગુજરાતના નાયબ મુખ્યમંત્રી રાજસ્વી મહાનુભાવો અને પદ્મશ્રીઓના ગગનભેદી ગડગડાટથી આ પુસ્તક એ માનવીનું મસ્તક છે. જે ઘરમાં પાંચ સારા પુસ્તક ન હોય એ ઘરની દીકરી પણ ન લવાય. આવો આરોહણ મુખ્યમંત્રી.
તો એક જ નામ હોય મહેશ પપ્પા. તો આ અડધી રાતનો હોકારો એટલે પપ્પા. પપ્પા એટલે દરેક દુઃખનો પડકાર.
પછી એમને મંડપમાં દોરી જવાના છે, એટલે દીકરીઓ અને જમાઈ રેમ્પ પાસે આવે એ પહેલા તમામ
હર્ષભાઈ સંઘવી સાહેબ ત્યાં જ ઉભા રહેશો. સેવા સંગઠન એપનું એમના કર કમળ વડે શુભારંભ થશે.
ટેકનોલોજી અને ઇનોવેશનનો એક નવો સ્પર્શ લઈને તે લોકો આવ્યા છે. ફ્લેગશિપનો ઉદ્દેશ્ય માત્ર
સંદેશો લઈને, સેવ the climate સંદેશો લઈને વડોદરાથી લઈને લંડન સુધી જે દીકરી
પપ્પા એટલે અડધી રાતનો હોકારો. આ બધી દીકરીઓને એક વખત પૂછજો.
શિક્ષિત અને સુરક્ષિત કરી રહ્યા છે, એનો આપણને આનંદ અને ગૌરવ છે. ત્યારે આવો હાથ ઊંચા કરી જોરદાર તાળીઓથી વધાવીએ. સાહેબ, પૈસા તો ઘણા પાસે છે, પણ બાલક પિતા બન્યા છે, એનો આપણને આનંદ અને ગૌરવ છે. આ ડિજિટલ દુનિયાના માધ્યમ દ્વારા સાત સમંદર પાર લાખો
Five, four, three, two, one, go.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સેવા સંગઠનની એપ લોન્ચ કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. તાળીઓ કી બારિશ હોની ચાહીએ બારિશ. અને આવો સાહેબને વિનંતી કે ત્યાં જ ઉભા રહેશો.
અને આ સેવા સંગઠન એ.